નમસ્કાર ખેડૂત મિત્રો, Umesh Rathod Ubuntu seeds private limited વતી, અને આપણી જોડે આજે ફાર્મર છે શાંતિભાઈ મામેરિયા અને શ્રીજી એગ્રી ક્લિનિક અમરેલી, જેમને તો બધા ઓળખતા જ હશે, કિશોર સાહેબ દેસાઈ આપણી જોડે ઓન ફિલ્ડ અત્યારે ટેટીનું ફિલ્ડ જોઈ રહ્યા છે, જે વેરાયટી છે ઉબન્ટુ નેકટર. આજની તારીખ છે સોળ ચાર અને બે હજાર પચીસ, વાર છે ગુરુવાર. તો પહેલાં આપણે શાંતિભાઈ મામેરિયાને પૂછી કે આ ટેટી એમને કેવી લાગી, અને એણે આ ફિલ્ડમાં ચાર પાંચ વેરાયટી કરી હતી અને એક એમાં હતી ઉબન્ટુ નેકટર. તો શાંતિભાઈ, કેમ છો?
બસ મજામાં હો.
બરોબર છે. શાંતિભાઈ, કેમ વેરાયટી લાગી?
નહીં, આ ઉબન્ટુ કંપનીની નેક્ટર વેરાયટી જે છે મેં વાવી છે ચાર પાંચ, પણ એમાંથી આ વેરાયટી મેં એક નંબર પાસ કરી અને જે પાકવામાં બીજી વેરાયટી કરતાં ઝડપથી પાકી છે આ જાત. અને ગળપણમાં તે લોકોને ખબર નહોતી માર્કેટમાં, પણ અમને ખબર હતી, એટલે લોકો આ આ કાપીને દેખાતા એટલે કહેતા કે આ આપો એમ, પણ એ ખરેખર અમને ખબર હતી કે ઉબન્ટુ કંપનીની નેક્ટર છે એમ.
આ ટેટી નેક્ટર છે, બરોબર છે.
હા,
અને ફ્રૂટની સાઈઝ?
ના, ઘણું સારું છે. અને સાઇઝમાં એક નવીનતા એ છે કે જે નેટવાળી વેરાયટી આવે એવી જ એની ઉપર થીમચેક છે કે જો તમે જોઈ શકો છો, અને દેખાવમાં અને બધી રીતે સારું ફળ છે.
ઓકે, તમારો એક મોબાઈલ નંબર બોલો
ચોરાણું બે પંચ્યાસી એકસઠ પાંચ ચોર્યાસી, ગામ લાઠી, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
અને ગામ, તાલુકો, જિલ્લો અમરેલી. જિલ્લો અમરેલી.
હા.
તો આપણી જોડે અત્યારે કિશોર સાહેબ દેસાઈ છે, જેમનો ટાઈમ ફાળવીને આપણી જોડે ફિલ્ડ જોવા આવ્યા છે. તો સાહેબને પૂછી કે આ વેરાયટી એમને કેવી લાગી. કેમ છો સાહેબ?
બિલકુલ મજામાં. ખેડૂત મિત્રો, હું અહીંયા જે શાંતિભાઈ સાથે આવ્યો છું એની વાડીએ, અને અહીંયા <clears throat> ટેટુનું જે વાવેતર કર્યું છે એમાં અલગ અલગ પાંચેક વેરાયટી વાવી છે. કેમ કે હું તો ચલો વેચાણ માટે છું, પણ અહીંયા જે ઉબન્ટુની જે નેક્ટર કરીને વેરાયટી છે એ વેરાયટીની એક ખાસિયત એ આવી કે એકદમ કેસરી કલર, સરસ મજાનો કલર આવે છે. આ મને હજી કાપતા ન આવડ્યું, આપણે રોજ કાપતા ન હોય, પણ ઘણા લોકો શાકભાજી કાપતા એને ખબર હોય. અને એની જે મીઠાશ જે છે એ મેં બધી વેરાયટી ચેક કરી, આની જેવી મીઠાશ મને જોવા ન મળી. બીજું આ વેરાયટીની ખાસિયત એ છે કે ડીટેથી ખડી જાય પછી ઉતારવી એવું જરૂરી નથી. તમે દસ દિવસ સુધી, પંદર દિવસ સુધી માનો કે ભાવ નથી, તો આ વેરાયટી આજે ફળ છે તમે છોડ ઉપર રાખી શકો. ડીટેટી ખરી જાય એવું જરૂરી નથી અને ખરે નહીં. ન ખરી હોય પણ તમારે એંસી પંચ્યાસી દિવસ થાય એટલે તમારે આ જે છે મિત્રો ટેટી ઉતારી લેવાની. અને માર્કેટમાં મેં ઘણી બધી વેરાયટી જોઈ છે, પણ આજે જે આ જે નેક્ટર જે ઉબન્ટુ કંપનીની છે એની જેવી વેરાયટી તમે મને બહુ ઓછી જોવા મળી છે. વાવે છે લોકો, ખેડૂતો અલગ અલગ, પણ આનો જે માવો છે, આની જે મીઠાશ છે એ બહુ સરસ છે. અને શાંતિભાઈ પણ કહ્યું, એ પણ વેચવા જાય છે ત્યારે ચખાડે છે આપણી આ, ત્યારે ખબર એને ખબર છે કે આ ઉબન્ટુની નેક્ટર વેરાયટી છે, પણ લોકો પસંદ કરે છે અને સારામાં સારી વેરાયટી છે. ઉત્પાદનમાં પણ સારામાં સારું ઉત્પાદન આવે છે અને એની જે બેઠક છે એ પણ પાંચ પાંચ છ છ ફૂટ લગી પહોંચી જાય છે, ત્યાં સુધીની બેઠક પણ સારી છે. તો મિત્રો ખાસ ભલામણ છે કે
એમના માટે તો પહેલું વર્ષ જ હતું.
હા, એના માટે તો પહેલું વર્ષ હતું અને આમ જો મારા માટે પણ ધંધામાં આવ્યા પછી પહેલું વર્ષ છે.
આ ખેતી
મેં અત્યાર લગી બહારમાં નોકરી કરીને ઘણા બધી દવાઓ વેચી, એની ના નથી, પણ ટેટીનું પ્રેક્ટિકલી અનુભવ જે કર્યો એ મેં અહીંથી કર્યો છે. આમાં પણ મેં અમે ઘણી બધી ભૂલ કરી છે, પણ એ ભૂલ સુધારી અને આવતા વર્ષે પણ સારું એવું ઉત્પાદન લેશું અને આ નેક્ટર જેવી વેરાયટી વાવશું. તો ઉબન્ટુની નેક્ટર વેરાયટી મિત્રો ખાસ વાવવા વિનંતી અને વાવજો, સારું એવું ઉત્પાદન છે, માર્કેટમાં પણ આનો ભાવ સારો મળશે. ધન્યવાદ.
શાંતિભાઈ, આપણે આ ટ્રાન્સપોર્ટ માટે કેવી છે? ટ્રાન્સપોર્ટમાં મોકલવી હોય તો લાંબા કિલોમીટરમાં?
નહીં, આ ચાલે. બાકી બીજી વેરાયટી છે એ થોડીક નરમ પડી જાય. આ એમનું ફળ એમનું હાવ કડક અને મળી મીઠું પાછું.
અને સાહેબ, તમે આપણે ઉબન્ટુ જોડે બે વર્ષથી કામ કરો છો, તો ઉબન્ટુ વિશે બે શબ્દ કહેશો સાહેબ?
નહીં, ઉબન્ટુ કંપની જે છે એક એગ્રીકલ્ચરના તજજ્ઞ જે ભણીને ડૉક્ટર બનીને પછી આ જે કંપનીનું એને એક મતલબ સ્થાપના કરી છે અને એનો ગોલ છે ખેડૂતોને સારી ક્વોલિટીના બિયારણ આપવા. દરેક વસ્તુ આપે છે, ભીંડો આપે છે, ગુવાર આપે છે, તરબૂચ આપે છે, કપાસના બિયારણ પણ છે, એની અંદર અવતાર કરીને વેરાયટી છે. તો દરેક સારા સારા બિયારણ, અને હું સારા બિયારણ તરીકે મારે કોઈ પણ વસ્તુ લેવી હોય, ભલામણ કરવી હોય તો ઉબન્ટુ કંપનીમાંથી હું લઈ અને આંખ બંધ કરીને ખેડૂતોને હું આપી શકું છું. તો તમે ખાસ ઉબન્ટુ કંપની છે, નવયુવાન છે, નવી પેઢી છે અને થોડું થોડું નવી દુનિયામાં જવું અત્યારે જરૂરી છે. ધન્યવાદ.
ઓકે સાહેબ, thank you.